સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. ને દોસ્તો, આપણે છીએ આજે ઊંચા કોટડામાં ચામુંડાના સાનિધ્યમાં અને ટૂંક જ સમયની અંદર દોસ્તો આવે છે ભવ્યથી ભવ્ય છે જે પૂનમ જે ઊંચા કોટડાની અંદર. અને દોસ્તો, અહીંયા જે પૂનમ અને ચૌદસનું દોસ્તો બહુ ખૂબ જ સરસ રીતે અહીંયા માતમ હોય છે. અને ચૌદસના દિવસે દોસ્તો મા ચામુંડાને જે મંદિરમાંથી બહાર હિંડોળામાં તેને રાખવામાં આવે છે અને ત્યાર પછી દોસ્તો મહા આરતી થાય છે અને બહુ મોટી આરતી થાય છે. ભવ્યથી ભવ્ય અહીંયા દોસ્તો મેળો ભરાતો હોય છે. તો તેના માટે દોસ્તો અહીં લાખો હજારોની સંખ્યામાં અહીંયા જે શ્રદ્ધાળુ છે, ભક્તો છે, તે બધા દર્શન કરવાની મેળો નિહાળવા આવતા હોય છે. તો એના માટે અહીંયા અગાઉથી દોસ્તો રસોડાની અંદર જે તેના માટે રસોઈ દોસ્તો અગાઉથી સ્ટોક કરી લેવામાં આવે છે. તો આજને આપણે જવાનું છે રસોડામાં અને નિહાળશું આપણે કે કેટલા પ્રમાણમાં દોસ્તો રસોઈ અત્યારે તૈયાર થઈ ગઈ છે. તો વિડીયોમાં એન્ડ સુધી રહેશો. તો આગળ આપણે જઈએ. તો અત્યારે અમે જગ્યાએમાં તો હું ને અજયભાઈ પહોંચી ગયા છીએ અને એટલું તો હજી થોડુંક શું કહેવાય કે માંડવા નાખી દીધા છે અને આમાં બધે બાકી છે. તો અહીં મટીરિયલ આવી ગયેલું છે. તો શું કહેવું અજયભાઈ તમારે?
મિત્રો, કહેવાય કે પૂનમનો ખાસ મહત્વ હોય છે, તો સરસ મજાનો અત્યારે રસોડાની અંદર આપણે જવાનું છે અને ગયા વર્ષે શું જમવા જમવા માટેની શું સુવિધા હતી ને આ વર્ષે શું છે તે આપણે જાણ જાણવાનું છે ને કેટલી સંખ્યામાં ટોક કરેલો છે, કેમ કે હજારોની સંખ્યામાં પબ્લિક આવતું હોય તો તેના માટે જમવાની સરસ રીતે સુવિધા હોય છે, તો તે આપણે સુવિધા જોવાની છે ને અત્યારે શું શું તૈયારી થઈ રહી છે તે જોવાની. તો ચાલો આગળ જઈને આપણે જોઈએ.
તો અત્યારે તો અમે લોકો રસોડામાં પહોંચી ગયા છીએ અને આ છે પ્રસાદ હોલ. તમે નિહાળી શકો છો કે કેટલી સંખ્યામાં અત્યારે ભાઈ ભક્તો છે તે પ્રસાદ લે છે. તો આવી રીતનું કંઈક હોય છે. તો હવે પછી આપણે જવાનું છે તેની પાછળ છે રસોડું, ત્યાં જઈશું આપણે અને જોવાનું છે કે કેટલો પ્રસાદમાં સ્ટોક છે. તો આ બાજુ ભાઈઓનું જમવાનું છે અને આ બાજુ બહેનોનું છે.
દોસ્તો, આપણે રસોડાની અંદર આવી ગયા છે અને રસોડાની અંદર આપણને ઘણા સમયથી, એટલે કે જ્યારથી આપણે યુટ્યુબ ચાલુ કર્યું ને રસોડાની મુલાકાત આપણે લીધી ત્યારથી આપણે પદુભાઈ ખાસ મિત્ર રહ્યા છે અને આપણને ખૂબ સારો સપોર્ટ કર્યો છે. તો તે અત્યારે પૂરેપૂરો રસોડાનું જે શાક બનાવતા હોય છે, બધી સુવિધા છે તે પદુભાઈ અહીંયા મુનાભાઈ ને પદુભાઈ આખો સ્ટાફ છે તે પૂરો પાડતો હોય છે અને શાક શાક બનાવે છે એ પદુભાઈ જ બનાવે છે.
અને સેવા મંડળ
તો સરસ મજાનું શાક પણ બનાવે છે, તો તેની સાથે પણ થોડી વાત કરશું. શું કેવું પદુભાઈ તમારું?
સેવા મંડળની સેવા બજાવે છે અને અમે શાક દાળ બનાવી, લાપસી, પ્રસાદ, ગાંઠિયા બધું વ્યવસ્થિત બનાવીને માતાજીને જે છે હજારો માણસ આવે છે અને બધા પ્રસાદ લે છે અને માતાજી બધાની મનોકામના પૂરી કરે છે.
મિત્રો, આપણે અત્યારે જોવાનું છે કે બહુ મોટો જોરદાર ટોપ છે ને ટોપ ફૂલે ફૂલ ભરેલો છે શાકનું, તો તે તમને બતાવું અને સરસ મજાનું શાક બની ગયેલું છે. ટોપ ભરેલો છે એ શાકનો છે.
તો આગળ જેમ આપણે પદુભાઈ અને અજયભાઈ વાત કરીએ એમ તમે દોસ્તો નિહાળી શકો કે સરસ મજાનું અહીંયા શાક બનાવી નાખવામાં આવેલું છે. આજે તો શ્રદ્ધાળુ પણ ઘણા બધા હોય છે. તો આ છે શાકનો સ્ટોપ, તો તમે નિહાળી શકો છો કે આ બાજુ શાક છે અને આ બાજુ છે દાળ. અને દોસ્તો તમે નિહાળી શકો છો કે સરસ મજાનો જે મોટો મોટો ટોપ છે તે દાળનો છે. અને તમે નિહાળી શકો છો કે હું કે ભાઈ ભક્તો જે શ્રદ્ધાળુ આવતા હોય છે તેના માટે અહીંથી દાળ લઈને બહાર સ્ટેન્ડે રાખીને પીરસવામાં આવતી હોય છે. તો આવી રીતનું કંઈક અહીંયા રસોડું છે. અને આગળ આપણે જઈ અને અહીંયા જે સ્વદેશનો જે શું શું માલ સ્ટોક કરવામાં આવેલો છે તો આગળ આપણે જાણીએ કે શું શું માલ અહીંયા સ્ટોક કરવામાં આવેલો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
મિત્રો, હવે તમને બતાવું કે જે કેવી રીતનો લોટ બાંધતા હોય તે. તો લોટ બાંધવાનું એક મશીન હોય છે, તો મશીન દ્વારા અહીંયા કેમ કે હજારોની સંખ્યામાં લોકો આવતા હોય તો તેના માટે ઇલેક્ટ્રોનિક મશીન હોય છે, તો મશીન પણ બતાવીએ અને અંદર જે ટોક પડ્યો છે તે પણ બતાવીએ.
તો દોસ્તો આ છે લોટ બાંધવાનું મશીન. તો આવડે લોકોએ બધે લોટ નાખી દીધો છે અને હવે નાખાય છે એમાં પાણી અને પછી શરૂ કરશે મશીન. તો આ ભાઈ કેટલું પાણી નાખશે, આ સ્વિચથી ચાલુ થાય. જો આવી રીતનું કંઈક મોટરથી શરૂ થાય એટલે મશીન ફરવાનું ચાલુ કરી દે અને આવી રીતનું બંધાતું હોય છે.
મિત્રો, અત્યારે તમને બતાવવા જઈ રહ્યા છીએ કે જે કાસું સીધું જે વપરાતું હોય દાળ માટેનું છે, તો તે તમને બતાવવાનું છે. તો હું તમે જોઈ શકો છો કે આ સ્ટોક છે, તે આખી રૂમ છે તે આખી સ્ટોક કરેલી છે, કેમ કે પૂનમના દિવસે બહુ ઝાઝી સંખ્યામાં પબ્લિક હોય છે. તો આ છે બધી દાળ, આપ જોઈ શકો છો કે ઝાઝી સંખ્યામાં દાળ છે. ને આ બાજુ પણ આપ જોઈ શકો છો કે ખૂબ ઝાઝી સંખ્યામાં તેલના ડબ્બા છે, ગોળ છે, આ છે, આપ જોઈ શકો છો કે આ ગોળ છે અને બહુ ઝાઝી સંખ્યામાં છે. ને આ બાજુ છે તેલ. અને ત્યાર પછી તમને બતાવું તો આ બાજુ છે ફૂલે ફૂલ સ્ટોક કહેવાય કે આખો ચોખાની રૂમ ભરેલી છે. તો આપ જોઈ શકો છો કે આખો સ્ટોક છે એ ચોખાનો છે ને અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે સ્ટોક કરેલો છે. અને આપ જોઈ શકો છો કે અહીંયા આ બાજુ પણ છે અને પેલી બાજુ આપ જોઈ શકો છો કે દાળ માટેની આંબલી રાખેલી છે, તો ખૂબ ઝાઝી સંખ્યામાં આંબલી પણ છે. અને જો આ છે આંબલી છે અને આ બાજુ નાનો મોટો દાળનો સામાન છે, કેમ કે ઝાઝી સંખ્યામાં હોય તો મસાલો છે બધો દાળનો. તો આ બાજુ પણ છે તેલ, જોઈ શકો છો કે આખી રૂમ છે પેક છે અને ભરેલી છે. અને આ બાજુ છે તેલ, તો તેલનો તેલનો પણ ખૂબ ઝાઝી સંખ્યામાં સ્ટોક કરેલો છે.
તો હવે આપણે જવાનું છે બીજી રૂમમાં, ત્યાં શું સ્ટોક છે તે પણ આપણે જાણશું.
તો ફાઇનલી દોસ્તો, આપણે જો આવી ગયા છીએ બીજા સ્ટોર રૂમમાં અને અહીંયા પણ ઝાઝી સંખ્યામાં ખાંડનો સ્ટોક કરી લેવામાં આવ્યો છે. તો આ બધી ખાંડ છે, તમે નિહાળી શકો છો કે અહીંયા સ્ટોક કરી લીધેલો છે. અને આ બાજુ પ્રસાદમાં તો શું છે કહેવાય કે ગાંઠિયા છે. તો સરસ મજાના દોસ્તો અહીંયા જે ગાંઠિયાનું પેકિંગ કરીને મૂકી દેવામાં આવેલું છે. એના માટે આગળ છે તો અહીંયા સ્ટોક કરી લેવામાં આવે છે. તો અહીંયા છે બધા ગાંઠિયા છે અને અહીંયા બધા ગાંઠિયા છે દોસ્તો, તમે નિહાળી શકો છો. આ બધો સ્ટોક છે તે બધો ગાંઠિયાનો છે. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ લાપસીનો અને રોટલીનો જ્યાં લોટનો સ્ટોક છે ત્યાં, અને આપણી સાથે છે, તમારું નામ?
વલ્લભ વલ્લભભાઈ
તો આપણી સાથે વલ્લભભાઈ છે. તો વલ્લભભાઈને આપણે પૂછ્યું કે વલ્લભભાઈ અહીંયા કેટલા સમયથી સેવા આપે છે. તો વલ્લભભાઈ, કેટલા સમયથી તમે અહીંયા સેવા કરો છો મા ચામુંડાના ધામમાં?
સત્તર વર્ષના
તો સત્તર વર્ષથી અહીંયા સેવા આપે છે. અને તમારું ગામ?
લીલિયા, મોટા લીલિયા પાસે પૂંજાપાદર,
મોટા લીલિયા પાસે પૂજાપા ગામ છે, ત્યાંથી દોસ્તો પૂજા પાદર ગામ છે, ત્યાંથી અહીંયા સેવા કરી રહ્યા છે.
પૂંજાપાદર ગામ.
અને અહીંયા તમે નિહાળી શકો છો કે આ સ્પેશિયલ જે માતાજીની લાપસી અને જે શ્રદ્ધાળુ આવશે તેના માટે અહીંયા લાપસી અને રોટલીના માટે જે લોટ દળવામાં આવે છે તે અહીંયા બધો સ્ટોક કરવામાં આવેલો છે. તો આ બધા ઘઉં છે, તમે નિહાળી શકો છો કે આ બાજુ આ બધો ઘઉં છે અને આ છે લોટ બધો જે લાપસીનો છે. તો આ બધો લાપસીનો નોખો નોખો લોટ રાખેલો છે. અને આજુ આ બાજુ પણ તમે નિહાળી શકો છો કે આ બાજુ હજી લોટ બધો દળવાનો બાકી છે. અને આ છે લોટ બધો તે રોટલીનો છે. તે રોટલીનો લોટ હજી પણ અહીંયા આગુથી દળીને સ્ટોક કરી લેવામાં આવે છે. તો આખો આ હોલ છે તે ઘઉંનો અને લોટનો છે. અને અહીંયા તમે નિહાળી શકો છો કે ઘંટી છે.
તો મિત્રો, આપણે જોયું કે અલગ અલગ રીતે અલગ અલગ રૂમમાં સ્ટોક કરેલો છે અને અત્યારે આપણે જોવાનું છે કે જે પ્રસાદનો સ્ટોક છે તે, તો તે તમને બતાવું કે આપ જોઈ શકો છો કે આ ઢાંકેલો છે પ્રસાદ છે. તો આપ જોઈ શકો છો ખૂબ જાજી સંખ્યામાં સ્ટોક છે. જોઈ શકો છો કે આ રીતનો સ્ટોક છે ને ખૂબ જાજી સંખ્યામાં લોકો જમા જે શ્રદ્ધાળુ છે તે દર્શન કરવા માટે આવતા હોય છે અને દર્શન કરીને બધા લોકોને અહીંયા પ્રસાદ આપતા હોય છે. આપ જોઈ શકો છો કે પ્રસાદ આ રીતનો સ્ટોક કરેલો છે. પેલી બાજુ પણ છે તે પણ તમને બતાવ્યું.
તો આવી રીતનો કંઈક પ્રસાદનો અહીંયા સ્ટોક કરી લેવામાં આવેલો છે. તો કેટલો છે તમે નિહાળી શકો છો. તો અહીંયા પણ દોસ્તો બીજા પ્રસાદનો સ્ટોક છે. તો અહીંયા પણ જુઓ કેટલો પ્રસાદ સ્ટોક કરી લીધેલો છે. જે આપણે આગળ જે બે ચોકી જોઈએ એવી રીતની દોસ્તો અહીંયા બે ચોકી પણ બહુ મોટી મોટી વિશાળ વિશાળ અહીંયા પણ સ્ટોક કરેલો છે. તો જુઓ કેવો સરસ મજાનો પ્રસાદ છે. તો આ પણ અહીંયા સ્ટોક કરી લીધેલો છે. તો જુઓ કેટલો બધો છે. સામે પણ છે તે પણ બધી આખી ચોકી ભરી છે ફૂલે ફૂલ. અને આ કોઈ નાની ચોકી નથી, બહુ જોરદાર મોટી મોટી ચોકી છે.
તો અહીંયા તમે નિહાળી શકો છો કે જે બધી બહેનો છે, બધી માવડીઓ છે, તો અહીંયા રોટલી બનાવે છે અને કામ પણ જો કેવું સરસ મજાનું શરૂ છે. તો અહીંયા બધા બનાવે છે કુંડલા. અને મારી કઈ ગામથી આવો છો તમે? કેવા ગામ? હાનખાખરા. તો અહીંયા હાનખાખરાથી ઘણી બધી શું કહેવાય કે માવડીઓ આવેલી છે બધી સેવા કરવા. અને આ બાજુ બધા કુંડલા વણતા જાય છે, હવ હવનું જે કામ હોય કરતા જાય છે. અને આગળ છે એક ચૂલ છે, ત્યાં બધા રોટલી બનાવતા હોય છે. તો આપણે આગળ જઈ અને જોઈ. તો જો આવી રીતનું કાંઈક. અને આ બાજુ તમે નિહાળી શકો છો કે અહીંયા રોટલી સડવાનું ચાલુ છે. તો આ છે બહુ મોટી જબર ચૂલ છે. તો અહીંયા આવી રીતની કાંઈક રોટલી બનાવે છે. તો જો આ ચૂલ છે તે એક ચૂલ માથે ચારથી પાંચ છ રોટલી હામી જાય છે. તો કામ પણ ઉકલે અને ટ્રાફિક હોય તો ફટાફટ રોટલી પણ બની જાય. તો સરસ મજાની અહીંયા રોટલી પણ બની રહી છે. અને આ બાજુ અહીંયા રોટલી સડી જાય એટલે એની માથે તેલ લગાવી દેવામાં આવે છે, તો કૂણી કૂણી રહે જે સ્ટોક કરી લે તો. અને જો આવી રીતનું બને છે રોટલી. તો આપણે રસોડામાંથી શું કહેવાય કે વિઝિટ કરીને નીકળી જાય છે બહાર અત્યારે. અને આજે પબ્લિક પણ બહુ જાજુ છે. તો આ જો આ બાજુ પણ બધી ભાઈઓની લેન છે અને આ બાજુ બહેનો બધી જમે છે અને ટ્રાફિક પણ બહુ આજે ઘણું છે. તો આજના માટે તો બસ એટલું જ. તો અવારનવાર તમને અમારા ઊંચા કોટડા બ્લોગના આ બ્લોગ જ તમને જોવા મળશે. ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું ફરી એક નવા વિડીયો સાથે. જય મા ચામુંડા.